યુસીસી અને વકફ સુધારણા બિલના વિરોધમાં ડભોઈમાં ધંધા રોજગાર બંધ રાખી મુસ્લિમોની વિશાળ મૌન રેલી. યુસીસી અને વકફ સુધારા એક્ટના કાયદાના વિરોધમાં સમગ્ર ડભોઈના મુસ્લિમ સમાજ દ્વારા પોતાના વેપાર ધંધા દુકાનો બંધ રાખી હાથમાં કાળી પટ્ટી બાંધી મૌન રેલી યોજી નાયબ કલેક્ટર વતી મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાત સરકાર દ્વારા લાગુ કરવામાં આવનાર યુનિફોર્મ કોડ, સિવિલ કોડ અને કેન્દ્ર સરકાર દ્વારા પ્રસ્તાવિત વકફ એક્ટનો સમગ્ર ડભોઈ મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. આ કાયદાઓની વિરુદ્ધમાં મુસ્લિમ સમાજે શાંતિપૂર્ણ રીતે અવાજ ઉઠાવ્યો. ડભોઈ શહેર કાજી સાહેબ સૈફુદ્દીન સૈયદના નેતૃત્વ હેઠળ ડભોઈ શહેર મુસ્લિમ બિરાદરોએ શાંતિમય રીતે પોતાના ધંધા, વેપાર, રોજગાર બંધ રાખી હાથમાં કાળી પટ્ટી બાંધી શહેરમાં જુમ્મા મસ્જિદથી લાલ બજાર ટાવર થઈ આશરે 2 કિલોમીટર લાંબી મૌન રેલી યોજી. મુસ્લિમ બિરાદરો, આગેવાનો હજારોની સંખ્યામાં મુસ્લિમ સમાજ દ્વારા ડભોઈ તાલુકા સેવા સદન ખાતે નાયબ કલેક્ટર કચેરીએ નાયબ કલેક્ટર વતી મામલતદાર PR સંઘાડાને મુસ્લિમ અગ્રણીઓ ઇબ્રાહીમભાઈ ખત્રી, કડિયા જમાતના પ્રમુખ હાજી લાલાભાઈ, હાજી ઇબ્રાહીમભાઈ મવડાવાડા, સઈદભાઈ લોટવાલા, વકીલ આરીફભાઈ મકરાણી, જુનેદભાઈ શેખ, વકીલ જાવેદભાઈ પઠાણ, વકીલ યાકુબભાઈ દિવાન, વકીલ મોહસિન મંસૂરી, મૌલાના ગુલામ નબી અશરફી, હાફિઝ ઇલિયાસ અતરવાલા, મકબૂલભાઈ મુલ્લા, યુસુફભાઈ ફાતિયા આએ હકીમે આવેદનપત્ર આપી જણાવ્યું કે હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા વકફ બોર્ડના નવા કાયદાને ગુજરાત યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરનારને લઈ ફેરફાર કરી બિલ સંસદ પસાર કરી નવો કાયદો બનાવી રહી છે, જેને મુસ્લિમ સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. ડભોઈના મુસ્લિમ સમાજના લોકો વકફ બોર્ડના કાયદાને રદ કરવા માંગ કરી અને ગુજરાત સરકાર યુનિફોર્મ સિવિલ કોડનો કાયદો લાવવાની વિચાર કરી રહી છે, તેનો સખત વિરોધ કર્યો અને આ અંગે સરકારમાં રજૂઆત કરવા જણાવ્યું. શાંતિમય રેલી દરમિયાન પોલીસે ચુસ્ત બંદોબસ્ત જાળવ્યો હતો.